સુરત નવાગામ ડીંડોલી વિસ્તારમાં આવેલ દીપકનગરના એકતાળીસ નંબરના પ્લોટમાં રહેતા ભાડુઆત પતિ પત્નીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ હતી.
સુરત નવાગામ ડીંડોલી વિસ્તારમાં આવેલ દીપકનગરના એકતાલીસ નંબરના પ્લોટમાં રહેતા ભાડુઆત પતિ પત્નીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. ડીંડોલી વિસ્તારમાં પતિ પત્નીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેવાની ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ જવા પામી હતી. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને છેલ્લા એક વર્ષથી લવ મેરેજ કરીને સુરતના ડીંડોલી વિસ્તારમાં રહેતા પતિ પત્નીને આપઘાત લઈને અનેક ચર્ચાનો દોર શરૂ થયો હતો. જોકે પોલીસે આ ઘટના સંદર્ભે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. બનાવની વિગતો જોઈએ તો સુરતમાં રોજીરોટીની તલાશમાં અલગ અલગ રાજ્યના લોકો આવીને વસ્યા છે, ત્યારે મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી અને હાલ સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલા દીપકનગરમાં પ્લોટ નંબર એકતાલીસમાં ભાડુઆત તરીકે રહેતા પરિપત્ર પ્રકાશચંદ્ર યાદવ અને તેની પત્ની કાજલ યાદવ સાથે રહેતા હતા. એક વર્ષ પહેલા જ લવ મેરેજ કરી સુરત ખાતે આવીને રહેતા હતા અને સાડીનું ધાગા કટિંગનું છૂટક કામ કરી પતિ પત્ની પોતાનું ગુજરાન ચલાવતા હતા. ગઈકાલે બપોરે સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી કે આ પતિ પત્નીએ પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક દોડી આવી હતી અને આ મામલે તપાસ શરૂ કરી હતી. લવ મેરેજ કર્યા બાદ સુરત આવીને વસેલા આ પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી નાની નાની બાબતે ઝઘડા ચાલતા હતા અને આર્થિક સંઘર્ષ પણ અનુભવતા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.